તૈન પાળ્યો નાખવા જાઉં અને પગ દુખાડો એના કરતી કાલ જઈશું, રવા દે, આજ તો નહીં જવું. આ છોકરો શું કરે ઘરમાં? એ બેટા,
પપ્પા
હું કહું બાળાય,
એ આયો.
પેલા નેચારામ તૈન પાળ્યો નાખવાની તે નાખતા ને
હું ચોય જવાનું નહીં, મારા જવાનું ફરવા.
હું આખો દાડો ફરવા જવાનું હે.
હવે કોક દાડો ફરવા દે, હવે ફરવા નહીં જવા દેવાનો.
ફરવા નહીં જવું, હું કહું થોડું કામ કરે ને તો પેલો આટલું નહીં, આપણો મારો ભાઈબંધ ખાસ, એની થોડી હંગાત તારું હગું કરાવું.
હું હોવા ના આપણે તો કેવું હોય, પણ હું ફરવા જવું અત્યારે. જો તમે જઈને કહી આવજો
હવે આપણા બાજુ ખેતર એનું જોવાનું તો લાગે કે છોકરો બહુ મહેનતુ હ.
કે નોકરી કરવા જેમ કહી દેવાનું.
અરે તું આખો દાડો રખડે, આખું ગોમ ભાર
એ તો ભારત ફરવાનું અત્યારે પપ્પા, જો હજી જવાનું ફરવાનું.
હું ફરવાનું, પણ તઈને પાડ્યો નાખતા ને બાજુ ખેતરમાં આટલો રહ્યો ને કોક કોમ કરે.
એ હો કરતો હું જઉં ફરવા, તમે જો તમારે જવું હોય જજો ખેતરમાં, હું જઉં ફરવા.
હું જઈને આવ્યો વહેલા ઓટો મારી. તું અલ્યા ખાલી ને બતાવવાનું કે આપણે કોમ કરીએ છીએ તો એની છોડીને હગું ફટલે આપણા ઘેર કરશે.
નહીં, હું હું આવું બાપુ, હું આવું બાપુ.
જો આપણું ઘર તો કેવું હ, અને પૈસા વાળો હલે, સાચું કહું.
તે ખેતરમાં જો પછી હું આવું. આ બધા ખેતરમાં જઈ હું પછી આવું ચેરી. શું કીધું?
હા હા રે, તું ખેતરમાં જા, ઓટો મારતા ના હોય તો હું આ બેહું હું.
હું જઉં અત્યારે, હેડો. હા હેડો.
આ પાઇપે તૂટી જઈ. હા, અરે હારે પાઇપે મારતો બદલવી. આ પાઇપ ના ઉપર કોક આવી ગયું લાગે, ટ્રેક્ટર બેક્ટર નકા. આ પાઇપ મારી હા મજબૂત હતી.
પપ્પા આમ ભૂલી પપ્પા, હું તો આનું શાક બનાવી પૂછવા આવી હતી.
સોરી, તું પોણી ના લાય.
હું તો
શાક તો તને ભાવે એ બનાય. સોરી,
હું તો રેગડો બનાવતી હતી, ભટવાનું કરતી હતી.
ભટવાણી કરતી હતી?
ઓહો, પપ્પા પપ્પા નહીં ભાવે ચોક.
ના ના, મને ભાવશે. તું તાર ભટવાણી કરી કર કે ગમે તે કર, પણ હું ખાઈ લઈએ તારા હાથનું, મને બધું જ ભાવશે. પણ હું કહું સોરી, હું હવે ઘેર હાર આમ પાવ હવાનો આવે પાવ પાછો જઉં ના આવું, એના કઈ કોમ કર ને, ખાવાનું પછી બનાવજે.
હા, હું કરું પપ્પા બોલો.
તું ના હોય તો આપડે કિરણ ના જોડી જો પાઇપ લેતા હોય ને બોર ઉપરથી.
હા, કિરણભાઈ તો હઈ
ઓહો, તું તાર પાઇપ લેતા હોય, હું પાઇપ એ જોઈન કરી દઉં ને આમાં, તો આપડે પછી પાણીનું બહુ વાયકન ઉભરાય તો હું બીજી પાઇપ નાખી.
એરે બોર ઉપર હશે ને.
ઓહો, પાઇપ તૂટી ગયો હો.
હાર હું તો આવો બેલ પાછી.
સારું હેડ, તું જલ્દી જા.
હારું
મારો હારો મારો છોકરો આખો દા રખ રખ કરે હ અને ગામમાં કોઈ હગું એ કરાવતું નહીં. મારા ભાઈબંધને ખબર નહીં કે એનો છોકરો આખો દા રખડે.
કિરણભા,
કોણ આવ્યું લે?
મારા પપ્પાએ પાઇપ મંગાઈ હો, થોડી આલજો.
તું કોની છોડી બેટા?
અચુબાની.
પેલો મારા ભાઈબંધ ખાસ રહ્યો એટલો.
હવે તમે તો ઓળખતા નહીં.
અલી તારા હગાની વાત કરવાની છે મારા છોકરા હંગાત.
હું હગાની વાત કરો નહીં આ કિરણ કાકા, તમે પાઇપ આલજો ને પછી મારા પપ્પાને જેવો જ કહેજો તમે.
તારા મારા ઘેરે જ આવવાનું પૈણી પાઇપ લેવી હે?
ઓવા
જા ઘરમાં, ઘરમાં પાઇપ પડી હે.
ઘરમાં તો પણ હું જઈ ત્યાં જાઉં તમારા ઘરમાં
આ પડી નો અમે પાઇપ, જા હું આવું પછી.
તો હા
એ રે પાઇપ.
દેખાતી નહીં.
હારું, આટલાની છોડી તો કેવડી મોટી થઈ ગઈ.
ક્યાં હા કાકા?
છોકરો તો પૈણવો તો પૈણા, એના પેલા એનો બાપો પૈણી જશે એવું લાગે.
આ તો અંધોરી હા. આ તો તો હા
નેટ બતાવ અંદર હે, તું આય ના અંદર.
તો પાઇપ ચો આ તો ધોકું હા.
એ નહીં બટા, આ નહીં પાઇપ જો, તઈ પાઇપ પડી જો.
હા, એ ઊભી નેની આલો.
ઓ પેલી લઈ લે ને, હું નહીં થઈ કઈ સાહેબ.
નેની આ વાકાતી નહીં હું.
ઓવા થોડી આગી જા.
તો આ આ આ
ના થોડું ઊભું તને. મારા છોકરાને પહેરવું હોય તો પહેરા પેલા, એના પેલા હું તારા ઘર પહેરી જેવું. તારા પપ્પા નહીં આવી કે નહીં છોડતા ને? બેટા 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 ઉભી રે, બેટા ઉભી રે.
આ બચાવ બચાવ!
સોરી, તું તો મને મેં તો તને જોઈ જ નથી, તારા ઘેર આવી નથી.
તમે તો કેવા મોટા હો ભા.
ના છોડું, તું મારા અંગત તાર પૈસા જો, પૈસા લઈ લે.
મારા પૈસા નહીં જતા, મેં નહીં જતા બા.
કેટલા પૈસા જો કે, કેટલા પૈસા જો કે?
તમે છોડો, કોક બચાવ.
ના છોડું તને, કોઈ નહીં આવે કન તો આશ્રમ તો ઇલાકો જ મારો હાટલો, ઇલાકો જ મારો.
તમે કિરણ આવો, મને હવે ખબર પડી વા.
ઉભી રે સોરી, સોરી ઉભી રે, સોરી ઉભી રે.
બચાવ.
હાય, આ સોરી અડલા નાખ્યા થારું ને અડલું તો જબર ખતરનાક હો. મને તો ઘેર જવા દે અને શાંતિ થોડો આરામ કરવા દે. આજ તો બહુ મજા લીધી. ધોતી બોતી તો જો કેવું થઈ ગયું. હા હા, મારી ધોતી બગડી તો કોઈ નહીં, જવા દે ઘેર.
પાઇપ હોય નાખી દઉં ને, જેટલું બનાવે એટલે સીધી પાઇપ નાખી દઉં. પછી કે સોરી પાઇપ લેવા રહી છે કે તો જઈ કોઈ ખબર જ પડતી નહીં. આ હા ભાઈ બોલો.
એટલે આજુબા, હું આખો દાડો હૈયો કર કરો, શાંતિ ઝપીને બેહો કે
હવે આ પાઇપ તૂટી ગઈ, આ પાણીનું થોડું હોય તકલીફ પડતી હતી કે ના હોય તો હોય નાખી દઉં કહું પાઇપ.
આ તાપ તો જુઓ. અને હવે તમારે કોણ હોય યાર, હવે આગળ પાછળ મેલો ને યાર, સોરી હ.
તાપ તાપ તો હવે બળ્યો, હવે તો ચમ ચોરી રોવી?
એટલે આ કોણ તમ લો
હું કિરણભા
લાફો મેલે ને શું હશે? લાફો મેલે
કિરણભા બોલે ના બોલી તો
શું કર્યું કે ભાઈ?
પણ બોલકા તું હવે
બળજબરી કરતા હતા.
હું બરચાબડી હવે એના ઉંમરમાં હવે એને પગ જ નહીં હેડે પણ
અલે હવે પેલો વખત ધોકો ટેકે હેડતો નહીં, હું તાકાત બળજબરી કરે યાર. અને
ના હોય ચોરી.
પપ્પા, મારી ઇજ્જત ઉપર હાથ નાખ્યો, મારી ઇજ્જત
એ તો કોના બાપ જેવો કે ભાઈ લે.
આવું વિક્રમભાઈ આ વાત સાચી છે આ?
ઉપર હાથ. કિરણ ગયા ભાઈ.
હવે શીખર ખબર નહીં, આ ડોહો એવું જ ના કરે ને યાર, એને છોકરા માથા હરકા થઈ ગયા.
પપ્પા,
અને પાઇપે ના લાવી તું?
ઘરમાં જઈ પાઇપ લેવા કે મને ચાલી પાડી મને.
હું વાત કરી તું?
એટલે ડોહો એટલે ડોહો ગયો તમે હરે થયો નહીં ને.
પપ્પા.
મન મને વિશ્વાસ આ મારો ભાઈબંધ હવે વિક્રમ પણ.
અરે ઓલે આ તમે મેલો કર. પણ આ સોરી અમુ ચોખ્ખું બુડા જેવું કર્યું લે હેડ.
લે હેડજે હેડ હેડ.
તો અમારો તો યાત્રા બધો મિલ જાય અંદર. હારું પેલી છોડી મને ચિંતા થાય.
આવા ભેગા ના રાખાય, ફરી ગયું મગજ કઈના ડોહા થઈને હવે તારી ઉંમરમાં.
હવે
ઓય, આ હું કર્યું માર છોરી હંગાત? હા, શું કર્યું? હા, કોઈ નહીં કર્યું.
અલ્યા ભાઈ કોઈ નહીં કર્યું મારા
અરે ડોહા મેલો મુ.
છોરી હું કે આવે?
એ
પપ્પા, મારે બાપા મારા હાથ ધરીને જેવું કરતા હતા.
બેટા તું પાઇપ લેવા આવી હતી, મેં તને પાઇપ લેવા ઘરમાં નતું કીધું.
અલે આ મારી નાજુક જોઈ, હું તારે કેટલા વર્ષનો ભાઈબંધનો થોડો સંબંધ રાખ્યો તો
એ ડોહા હું મેલો.
પણ અલે મારા ઉપર વિશ્વાસ નહીં તને?
એ ડોહા હું મેલ મારું.
માર તું તાર હા
અલે મારા ઉપર વિશ્વાસ તું ભાઈ ભોળ્યા ચોઈ ભાઈ આવે બીજો વચ્ચે.
અરે મને બોલાવે મારવા.
એ ચરાવ નહીં કરતો.
આ ચરાવા કરવા તો આજુબાજુ વાળા તો જેટલા આવશે તું મારી વાત.
અરે હું તો કઈ કરે.
પપ્પા, જો જો
એ ડોહા મેલો એમ મારું.
તારા માફી જોવા મારી છોરી. હા
અલે ડોહા, અલે ડોહા મી નહીં, અલે ડોહા મી નહીં કર્યું,
મેલ ડોહા. એ ડોહા, અરે મેલ કેવું કરું ડોહા?
હા,
અલે ડોહા મી નહીં કર્યું.
અરે ડોહા મારના વગર.
તને
અલે ડોહા,
આ ધોકો નાખીને મને વગાડે
શરમ આપી જોવો મારી છોરી.
અલે મારા તને મારા ઉપર વિશ્વાસ નહીં, મી નહીં કર્યું ડોહા.
ધોકો ને મેલ પાટો પાટો મેલ પાટો મેલ.
તને મેં રહેવા દીધો આ બોર્ડ ઉપર, તને શરમ આપી જોવા. બાપ દીકરો કશું ખાવા હતું નહીં.
એ ડોહા ઉપર બે ગલ્લા મેલું.
મહી નાખ તું તાર,
અરે મને
અલે ડોહા,
આપું તો જીવ નીકળી જાય. છોડી રવા દે. બસ એવું નાખ.
એ ડોહા હું જઉં તો મરી જાય તમારે તમારે છે. એ ડોહા હું જઉં તો મરી જાય મારે તમારે છે.
હા, તું જા બાપા, તું જા.
બે બેઠો તો
તું તને શરમ આપી જોવા, મેં તને આ બોર્ડ પર રહેવા દીધો.
અરે મેં નહીં કર્યું.
તમે બાપ દીકરો કશું ખાવા નતું, આ બોર્ડ મારો રહેવાનું હોય તમાર તો એ હું કહું બળ્યું વીઘો વારી ખોય તો તારે હવે શરમ આપી જોવા.
અલ્યા અલ્યા તારી મારી વાત વાપર, તારી છોડી એ મારી છોડી, હું ના કરું લે મારા ભાઈબંધ તારી છોડી અંગત.
આ મારી છોરી કે એ ખોટું કે? હા હા બેટા,
અલ્યા તારી છોડી થોડી ગોડી છે.
પપ્પા,
હું હું કર્યું તું કે?
અલ્યા નહીં કર્યું, તારી છોડી એ મારી છોડી છે.
ઈવોને મારા ચાલ્યો, પછી મને ખાટલામાં નાખી.
અલ્યા ખાટલામ નખાય, ખાટલામ નખાય, તારા ખાટલામ નખાય.
અલ્યા નહીં નાખી લે, અલ્યા નહીં નાખી, નહીં નાખી, નહીં નાખી લે મેં.
તને મારતો મારતો મુજે ભય પડી તો.
અલ્યા અલ્યા તને વિશ્વાસ નહીં મારા ભાઈબંધ મારા
હા,
પપ્પા, મારો તમે
ઉપર? તને
વિશ્વાસ વિશ્વાસ કરી તો તું મારી છોરી ઉપર મને ફોટું ફોડી નાખું તારા મારું.
મારા ભાઈબંધ મેં તારી છોડી ના ના ફોડું ના ફોડતો, મારા જોડે દવાના પૈસા નહીં.
તોડી નાખો પપ્પા મોઢું.
હું થયું હજુ બા?
ધોકો લાય તું, ધોકો લાય.
પણ હું થયું પણ પણ પેલા હું થયું હું થયું પપ્પા?
છોકરા, તને કશું ખબર ના, તારા બાપે શું કર્યું તું જો પૂછ પેલા.
ઉભા થતા જલ્દી ઉભા થો.
અલ્યા
ઊભો કર, મને તો ઊભો કરવાની ઈચ્છા નહીં થતી.
હજુ મારશો નહીં તમે. હા તો પણ હું થયું પણ પેલા કયો ના હું થયું
અલ્યા બેટા મારી તો કેરો ભાઈ નાખી ઓને આ છોરી પાઇપ લેવા આવી હતી. મેં તને હવારે હું વાત કરી કે તાર હગું કરાવવાનું, તો હું એવી વાતો
ના હગું કરવાનું વાત
અલે
કરતો હતો
કરી હતી
આ હું આગું કરે? અરે આ મારી છોરી પાઇપ લેવા આવી અને આ હું છોરી અને અંદર ઓયરીમ લઈ ગયો. શરમ આપી જુઓ.
તે પાઇપ લેવા જશે.
પણ ઓયરી પાઇપ પડી હતી, છોડીને કીધું હવે તારી છોરી જુઠ્ઠી હે, એક નંબરની છોરી જુઠ્ઠી
ઓયમ છે પપ્પા,
ના જૂઠી હોય એટલે મેં મોટી કરી હતા ને હતરવાની છોરી મોટી કરીને તું કે મને કે જૂઠી?
પણ હજુ પણ અમારી ભૂલ થઈ ગઈ જેવો એ
નહીં લે બેટા. આપણી છોરી
તું તારા બાપને સમજાય ને કે નહીં બને. જો હું છોકરા તારા ઉપર પેલું એ રાખું વિશ્વાસ, હું રહેવા દઉં તમોન તોય તમે અમારું ને અમારું ખો ને અમારું ખોદો. લે
બેટા તારા અંગાત મેં શું કર્યું?
પણ ના કર બાપા, મને વિશ્વાસ છે.
તમે ખાટલામાં કેમ નાખી હતી
શરમ આપવી જોવા.
આ જુઠ્ઠું બોલે સોરી. અલ્યા, મી મારા છોકરાને હવાઈ જ વાત કરી હે.
ઓય તું
જગદીશભાઈ,
તને મને કહેવા જોતાય શરમ આપવી જો
સાચું બોલ, સાચું બોલજે ને દોસ્ત.
પપ્પા, જગદીશભાઈને
કે આટલી ઉંમરે તું મારી છોડી હમું જોવી.
આ મારી પાઘડી તારા પગમ નાખું લ્યા, મેં એવું
બચાવો.
પણ બાપા પણ નાખો ભાઈ, તમે કોઈ કર્યું નહીં તો
નહીં કર્યું.
કર્યું હા.
આ સોરી જુઠ્ઠું બોલે હ.
તું સાચું બોલજે.
આ મારી છોડી જુઠ્ઠું બોલતી છે?
પપ્પા, આજુ કહું, મમ્મીની સોગંદ ખોટું કહેતી હોય તો.
બાપા તમે કર્યું તો હું હવે કહી દે ને હવે.
નહીં લે બેટા, હવે મેં તને હવારે હું વાત કરી.
અલે આ હું તો છોકરા ઓપર મારી વાત, હું તો તારા આ છોડીનો મારી છોડીનો તારા હાથે હાલવાનો તૈયાર હતો કે મેં તું માણસી, પણ તારા બાપે જોજે મારી છોડી પર આવી નજર બગાડી.
હું કર્યું પપ્પા તમે જોજો આવું
નહીં
શરમ આપવી જો શરમ.
પણ હગું કોઈ નહીં કરાવે, આવું કરવાનું.
કર્યું લે છોકરા, મેં નહીં કર્યું.
મારા બાપા માંથી હું કાઢી મેલું હજુ ભાઈ હોપડો.
હું હવે રોવા બેઠો હોય મોટો ગહેરો થઈને મને શરમ આવે.
આ પણ હોપડે તમે હજુ હું મારા બાપા કાઢી મેલું, હું એકલો રહે હોય અને હું એકલો વાય,
આ ખોટું ખોટું કે મેં નહીં કર્યું.
તું અને ગોમડે મેકલી દે ને તારા રહેવું હોય ને વાવવું હોય તો તું જ વાય, નકર હું ચાવીને બાઈ લઈ લઈએ, જમીન બમીન પડાઈ લઈએ હોય.
હું એકલો હું એકલો રહે પણ ભાઈ એમને કાઢી મેલું આજ ના આજે. બાપા નીકળી જ જા તું હોય હું તું જોવા જ નહીં
જોવા જ નહીં છોકરા,
અલ્યા મારી વાત હોભળ, મારા છોકરા, મારા છોકરા, તને મારા ઉપર વિશ્વાસ નહીં?
મારા નેકર નહીં હવે નેકર, મારા કોઈ ખબર નહીં હોય.
તને આવડો મોટો મી કર્યો, મારા ઉપર વિશ્વાસ નહીં છોકરા?
લગી રહ્યો વિશ્વાસ નહીં આ છોડી સાચું બોલો
આ તું આજકાલના છોરી ઉપર વિશ્વાસ કરી ઘણા
મને વિશ્વાસ નહીં રહ્યો તો તારા તારા છોકરા તો વિશ્વાસ રહ્યો હોય.
વિશ્વાસ છે. તે મારા ગામમાં આબુ કાઢી મને બાપ કહેતા શરમ આવે.
મારી ફૂલ જેવી છોડી નથી ઉપર આવું કર્યું.
તું નેકર આ આ નેકર તું એ
છોકરા, તારી છોરીએ તો મારા છોકરાથી જુદો કરાયો.
તું નેકર નેકર આગળ તું હેડજે
બસ તું નેકર, તે નજર બગાડી એટલો જુદું થયું હોય, કોઈ નકર જુદું ના થો.
અલ્યા મારા.
નેકર કે ભાઈ તારા ટોળા હું ભઈ નાખી હમણાં.
અત્યાર સુધી મેં પૈસા જોતા હતા ને તારા બાપને બીડીઓ પીવા રૂપિયો નતો, તો હું રૂપિયો એને બીડીઓ લાવી આવતો હોર કરી,
એ તો મને ખબર હ, મને ખબર હે જુબા તમારી એ તો. અને આવતો જ નહીં હવે પાછો હોય તું મારા બાપ જ નહીં હાથથી આવો કોમ કરે તું.
અને તોય આવું મારી છોરી પર નજર બગાડી. તું છોકરા હવે ઓયડીમાં ના રહે, તું મારા ઘેર રહે, બરોબર?
હા હું તમારા ઘેર આવ્યો બસ હવે.
બરોબર લે હળો.
હા લે.
ઓ પપ્પા.
અને પાઇપ લઈ લેજે, એટલે સોર પેલી પાઇપ નાખી દઉં.